જય માતાજી મિત્રો, શું કે મજામાં? અરે મજામાં જોઈને આજે આપણે જઈશું આપણા ગામના ડેમનો નજારો જોવા. આ નાલું છે, આપણે આ નાલું ઠેકીને આપણે આગળ જવાનું છે. નાલું આપણે હરે હરે ઠેકી તો કે જાય, તો આપણે ઠેકી ગયા નાલું. તો મિત્રો, હવે આપણે નાલું ઠેકીને આવી ગયા છીએ આગળ, તમે જોઈ શકો છો. હવે જઈએ આપણે આગળ, આગળ આવેલા જઈએ હરવે હરવે આપણે. તમે બન્યા રહેજો વિડીયોમાં.
તો મિત્રો, હવે આપણે અડધે પલે પૂગી ગયા છે ડેમનો નજારો જોવા. તો બન્યા રહેજો વિડીયોમાં. આગળ હજી તમને ડેમ બતાવીને ડેમના પાટિયા પણ આજ બતાવશી, જેમાં પાણી સલકી સલકીને બહાર જઈએ. તો આજ આપણે એટલા ભાગમાં પહેલાં જોવા આવ્યા છે. જોઈ શકો છો તમે પાછળ નજારો પણ કેવો છે. તો જો મિત્રો, સામે ઓલું ટાપુ જેવું દેખાય ને, આપણે એમાં જ જવાનું. આપણી આગળ એક ટ્યુબ છે, એમાં બેસીને આપણે જાહી. ત્યાં આગળ જઈને હવે તમને બતાવી ટાપુ ઉપર કેવો નજારો છે. તો બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, હવે આપણે ટાપુની હાવ પાસે આવી ગયા છે. તો હવે આપણે ટ્યુબ લઈ એની ઉપર બેસીને આ ટાપુ ઉપર જાય. તમે જોઈ શકો છો આ ટાપુ. આપણે પહેલાં એક વખત હું આ વીડિયો બનાવવા પણ આવેલા હતા, તમે જોઈ શકો છો. માર્યું ટાપુ, આપણે આની ઉપર જવાનું.
તો મિત્રો, હવે આપણે ટ્યુબ ઉપર બેસી ગયા છે. ટ્યુબ ઉપર તો બહુ મજા આવે છે આપને. તમે જુઓ, આપણે પહેલી વાર ટ્યુબ ઉપર બેઠા છે. થોડીક બીક પણ લાગે ડૂબી જવાની, તો એ આપણે બેસી ગયા છે. તો મિત્રો, હવે આપણે ફાઇનલી ટ્યુબ ઉપર બેસીને આ ટાપુ ઉપર આવી ગયા છે. તમે જુઓ, આ રહ્યું આપણું ટ્યુબ અને આ છે નજારો. નજારાનો આનંદ લ્યો. આપણે અહીંયા સામેથી આવ્યા હતા ટ્યુબ ઉપર બેસીને. તમે જુઓ, આ ટ્યુબ આ જ છે, આમાં આપણે બેઠા હતા. આ ટ્યુબ લઈને હવે પાછું આપણે આ આની હું જ જવાનું રહેશે, કારણ કે આના સિવાય આપણે નહીં જઈ શકીએ, નકર આપણે ડૂબી જાય. તો મિત્રો, હવે આપણે જઈએ આગળ ડેમના પાટિયા જોવા. તમને ડેમના પાટિયા બતાવી. તો મિત્રો, હવે આપણે આગળ નીકળી ગયા છે. પણ હું એ ડેમ ફોડી નાખવાનો વિચાર છે આપણો. તો મિત્રો, હવે આપણે આગળ આવેલા જઈશી. અહીં આગળ થોડુંક લપસવા જેવું છે, ધ્યાન રાખી રાખીને હાલવું જોઈએ. હવે થોડાક પગ બગ ધોઈ નાખીએ આપણે પહેલાં, પછી આપણે આગળ વધી. હવે જાય આપણે આગળ ડેમના પાટિયા જોવા. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, વચમાં આપને કૂવો એક દેખાઈ ગયો, તો પહેલાં આપણે જઈ કૂવો જોવા. તો તમને બતાવી, જો સામે જ છે કૂવો. તો મિત્રો, જોવો, આ છે કૂવો, ફૂલ તાજું પાણી. આપને નાવાનું મન થઈ ગયું, કંઈક આવશે પાછા નાવા. તો મિત્રો, હવે જઈએ આપણે આગળ પાટિયા જોવા.
ફાઇનલી મિત્રો, હવે આપણે આવી ગયા ડેમના પાટિયા પાસે. તમને ડેમના પાટિયાનો નજારો દેખાડી. જ્યાં પાણી માથેથી જઈએ તો કોઈ પાટિયા નથી ખોલતું. જોવા નજારો.
પાણી છલકી છલકીને બહાર નીકળવાની કોશિશ કરે છે. કોઈ પણ કોઈ પાટિયા નથી ખોલતો, આપણે જઈને ખોલ નાખી. શું કે કેમેરામેન ખોલવા હે?
ના ભાઈ, એટલે એટલા ગામ વાળાને પથારી ફરી ગયા.
એવું હે, રહેવા દે, હાલો ને તો હવે.
હા.
તો મિત્રો, કેમેરામાં એને પાટિયા ખોલવા ના પાડી, તો હવે આપણે નથી ખોલવા.
તો મિત્રો, હવે આ વિડીયોને હવે આપણે અહીંયા જ સમાપ્ત કરી. તો જય માતાજી મિત્રો, હવે ફરી મળીશું એકવાર આપણે નવા વિડીયો સાથે.